જેપુર ગામની સીમમાં તાલાળા નગરપાલિકા દ્વારા જે કચરાના ડમ્પિંગના પ્લાન માટે સરકારમાં જે આ જમીનની માંગણી કરવામાં આવેલી હતી, બરાબર, જે માંગણી મુજબ સરકાર દ્વારા તાલાળા નગરપાલિકાને 22/9/2025ના રોજથી તાલાળા નગરપાલિકાને આ જમીન કચરા ડમ્પિંગ માટે ફાળવવામાં આવેલ છે. પરંતુ 22/9/2025નો જે હુકમ છે તેમાં સ્પષ્ટપણે લખેલું હોય કે આ જમીનનો ઉપયોગ કરતાં પહેલાં વન વિભાગ છે, વીજ લાઇન છે, ગ્રામ પંચાયત છે, આવી બધી ઓથોરિટીના ના વાંધા પ્રમાણપત્રક મેળવી અને આ જગ્યાનો ઉપયોગ કરવાનો હોય તેવું સ્પષ્ટપણે જે હુકમમાં દર્શાવેલું હોય. પરંતુ હાલમાં જ તાલાળા નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતના ફોલો કર્યા વગર, નિયમ વગર, આ તમે જોઈ શકો છો કે આ તાલાળાનો જે વેસ્ટેજ જે કચરો છે જૂનો, તે આ 4-5 ટ્રેક્ટર જેટલો ખુલ્લેઆમ નાખવામાં આવેલો છે. હવે આજુબાજુમાં તમે જોઈ શકો છો કે આખું પર્યાવરણ છે, એમાં આજુબાજુમાં આ જે નદી આવેલી છે, જે કોરિડોર વિસ્તાર છે, બરાબર, અને આ વિસ્તારમાં કાયમ માટે હરણ, શિકારા, રોજ, દીપડા, સિંહ, સસલા, શિયાળ જેવા વન્ય પ્રાણીઓ, જે મૂંગા પ્રાણીઓ છે, એના જાનનું જોખમ આ તાલાળા નગરપાલિકા દ્વારા જે કરવામાં આવેલું છે. જેથી અમોએ આ બાબતે એ 22/9/2025નો હુકમ રદ કરવા માટે સમગ્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીથી લઈ અને ગીર સોમનાથ જિલ્લાના અધિકારીઓ શ્રીને અમે આ બાબતે લેખિતમાં રજૂઆત કરેલી છે. અને એ રજૂઆત થતાં આ તાલાળા નગરપાલિકા દ્વારા જે કચરો છે તે એને અહીં ઠાલવી દેવામાં આવેલો છે. તો જો આ કચરો જો ખાહે વન્ય પ્રાણી અને જો આમાં કોઈ જો નુકસાન થાય તો આના જવાબદાર કોણ? જે બાબતે અમને જાણ થતાં સમગ્ર પ્રકરણમાં આ જેપુર ગામના સરપંચશ્રીને સાથે રાખીને અમે જે આ સ્થળ ખરા કરવામાં આવેલી અને સરપંચને આ બાબતને અમે પૂછપરછ કરતા સરપંચે એવું જણાવેલ હોય અમને કે ભાઈ, અમે આ જમીન ફાળવતા પહેલાં અમે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબને રૂબરૂ 2 વખત મળ્યા છે અને લેખિતમાં વાંધા અરજી પણ આપેલી છે અને ગ્રામજનોએ આ જમીન ન ફાળવવા માટેનો ઠરાવ પણ આપેલો છે. છતાં પણ આ જે વહીવટી તંત્ર છે એને જો કોઈ આ પર્યાવરણની કોઈ ફિકર જ નથી, બરાબર. હવે આ સિંહો માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અબજો કરોડો રૂપિયા જે ફાળવે છે અને આપણે પણ જોઈ શકીએ છીએ કે સિંહોમાં જે ઇન્ફેક્ટ નામનો જે વાયરસ છે એ ભયંકર જે રીતે જે ફેલાણો હતો અને એમાં જે સિંહોના જે ઘણા બધી મૃત્યુ થયા હતા. હવે એવી જ માઠી અસર જો આ કચરા પાસે જો કોઈ પણ વન્ય પ્રાણી ખાશે તો આ વન્ય પ્રાણીનું જીવ જોખમમાં છે. અને આ બાબતે અમે જિલ્લા કલેક્ટર સાહેબને રૂબરૂથી અહીંથી સ્થળ ઉપરથી ટેલિફોનિક જે અમે વાત કરવામાં આવેલ હતી, બરાબર, પરંતુ અમારો ટેલિફોન પર ફોન ઉપાડવામાં આવેલો નથી. એટલે સમગ્ર જે મહેસૂલ વિભાગનું તંત્ર છે એની મીઠી નજરની હેઠે જે આ તાલાળા નગરપાલિકાને જે જમીન ફાળવવામાં આવેલી છે, જે જમીન ફાળવવામાં આવેલા હુકમને અમો છે નામદાર હાઈકોર્ટ સુધી હાલમાં અમે એક રીટ પિટિશન દાખલ કરવાના છે અને આ બાબતે જમીન અહીં ન ફાળવે તે બાબતની અમે હાઈકોર્ટમાં માંગણી કરશું. અમારે એવી કોઈ ઇમ્પેક્ટ નથી કે તાલાળા નગરપાલિકાના જમીન ન આપવામાં આવે, પરંતુ અમારે એવી છે કે આ જે જમીન ફાળવવામાં આવેલી છે તે આજુબાજુ વિસ્તાર જે પર્યાવરણ છે અને બાજુમાં જે વન વિભાગની જમીન આવેલી છે અને એ વન વિભાગની જમીનમાં કાયમ માટે રહી છે. દીપડા, સિંહ, હરણ, શિકારા, મોર જેવા મૂંગા વન્ય પ્રાણીઓ જે અહીંયા પોતાનું ઘર છે, આપણું જેમ ઘર છે એમ વન્ય પ્રાણીનું ઘર છે અને એ વસવાટ કરે છે. અને પ્લસમાં બીજું કે આ જે કોરિડોર વિસ્તાર છે કે જે આ નદી જે પસાર થાય છે એ સમગ્ર પ્રાણી જે પાણી છે હિરણ 2 ડેમમાં જાય છે અને હિરણ 2 ડેમમાંથી જિલ્લાના વડા જે કલેક્ટર સાહેબ છે એ પણ આ પાણી પીવાનો ઉપયોગ કરે છે. અને જો આ પાઇપ, આ જો પાણી આ ગટરનું કે જો ગટરનું તો એ લોકો નાખતા હતા જ, એ બાબતે આપણે નામદાર હાઈકોર્ટ સુધી લડત કરીને પાણી બંધ કરાવેલું છે. પરંતુ જો હવે આ વહીવટી તંત્ર જો આ બાબતે કોઈ પગલાં નહીં લે તો આ પાણી પર દૂષિત એમાં ભળવાનું છે અને મોટા પ્રમાણમાં પર્યાવરણને નુકસાન થવાની છે. અને પર્યાવરણને બચાવવી આપણી બંધારણીય ફરજ છે. એટલે પર્યાવરણને ક્યાંય પણ નુકસાન થતું હોય, એવું કાર્ય થતું હોય તો એવી કોઈ પણ આપણે અધિકારી હોય એની પહેલી પ્રથમ ફરજ આવે છે કે આવું કાર્ય ન થાય એની તકેદારી રાખવી જોઈએ. અને બીજા નંબરમાં કે આ જે જમીન જે ફાળવેલી છે હાલમાં, એના જો મહેસૂલ વિભાગના નિયમ અનુસાર આ જે જમીન છે એ અત્યારે જે આ ડમ્પિંગનો જે આ કચરો નાખવામાં આવેલો છે, જેથી આ જમીન હાલમાં શરતભંગ થવાના પાત્ર છે. કેમ કે આ જમીન જે ફાળવી તેમાં સ્પષ્ટપણે જોગવાઈ છે કે આ જમીનનો ઉપયોગ કરતાં પહેલાં ના વાંધા પ્રમાણપત્રક મેળવવા, પરંતુ આમાં કોઈ એવી નિયમનો કે કોઈ ફોલો થયેલો નથી. એટલે અમારી જો આ સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારી વહીવટી તંત્રને અમારી આ પર્યાવરણના હિત માટે, અન્ય વન્યજીવો માટે અમારી નમ્ર અરજ છે કે આ જમીન જે ફાળવવામાં આવેલી છે એ પ્રથમ દ્રષ્ટિએ પાછી લેવામાં આવે એવી અમારી નમ્ર માંગણી છે. ને આજે અમે આ બાબતે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાથી લઈને ગાંધીનગર સુધી અમે લેખિતમાં અરજી આપવાના છે આ બાબતે કે ભાઈ આમાં જો કોઈ પણ હાનાહાની પૂછશે અને જો કોઈ વન્યજીવોનું જો મૃત્યુ થાય તો જવાબદાર અધિકારી સામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને જાહેર રીતની અરજી કરવાની ફરજ પડશે. જેથી અમારા આ વિડીયોના માધ્યમથી અમારી આ બાબતની નોંધ ગંભીરતાથી લેવામાં આવે.